તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે ભરતભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર મળશે, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી ગોળ મોડો ડીઆઈ, ઓગણીસો અને ચોરાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર કન્ડિશન ક્લિયર કટ બતાવવામાં આવી આવેલી જ છે, તમે જોઈ શકો છો. ઓગણીસો ચોરાણુંના મોડેલનું એન્જિન ટ્રેક્ટરનું બનાવવામાં આવેલું છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ભરતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા જોવા જાઓ, ભરતભાઈનો કોન્ટેક કર્યા બાદ જાઓ, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. આખું ટ્રેક્ટર, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આ ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ અને ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભરતભાઈનું ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ અને બિલખા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતભાઈના એકાસી ચારસો એકવાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.